જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને ટ્રેક્ટરની સર્વિસ કરાવવા જવાનું છે અને એનો જે લોઢીયો અને રૂલ ને રાપ બનાવવા દીધા છે એને લેવા જવાના છે. એટલે આપણે ભાટિયા જાશું અને આખી ટ્રેક્ટરની ફૂલ સર્વિસ કરાવવાની છે. તો જોડાઈ રહેજો નવા વ્લોગમાં અને બીજું ઘણું બધું આવશે, સરપ્રાઈઝ છે બધું. વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને નવા વ્લોગની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ જઈએ. આપણે નીકળી ગયા છે ટ્રેક્ટર લઈને, તમને અવાજ સરખો નહીં આવતો હોય. ટ્રેક્ટર લઈને ભાટિયા જાય છે, સર્વિસ કરાવવાનું છે ટ્રેક્ટરને. ચાલુ રોડ ઉપર જ છીએ. અવાજ વધુ આવતો હશે ટ્રેક્ટરનો, તમને બરોબર નહીં સંભળાતું હોય. થોડીક વારમાં આપણે ભાટિયા મૂકી જાવ, પછી જે આપણે લોઢીયો લેવાનો છે એ લઈ લઈએ. તો ચાલો ભાટિયા. ઘણું કર્યું પણ આમાં મેળ નથી આવતો, ગમે આવું જ છે. હવે શું કરશું, શું કરશું? આવું જ છે. મેં આઈડિયો આપ્યો છે એમ કરવું છે. આ છે ને આને કાપી, આ અંદરનું ગાળું છે ને અહીંયા ખાંચી મારે ને આને થોડોક બહાર લઈ લે અહીંથી આમ, તો બધું થઈ જાય. બે બાજુ ખાંચી લાગી જાય. નટ ખોલી નાખ. હલે તો તું રાખ આને. અરે ભગવાન, 4 મહિના થયા કામ હાલે છે ને,
હજી પૂરું નથી. અને હજી તો એમાં ઠીકઠાક હાલે છે અમારે. આર્યાભાઈ જો કારીગર આમાં જુએ છે ને.
બોલ,
તમે વળી ઓલું ચાલુ કર્યું લાગે બધું.
ઘણો ટાઈમ છે ચાલુ છે.
હજી આમાં કલર બાકી છે, આમાં કલર એ બાકી છે અને તે પછી બધું હરખું થાય. હજી સેટ સાટ પૂરે બધું કામ બધું આવું ચાલે.
જય માતાજી મિત્રો, તો આપણે છે ને ટ્રેક્ટરની સર્વિસ કરાવતા આવ્યા અને આ લોંઢીઓ ને રૂલ લેવાના હતા એ લઈ આવ્યા. એક ચવડો એક્સ્ટ્રા બનાવવાનો હતો એ પણ બની ગયો. અને સાથે આમાં છે ને એક સરપ્રાઈઝ છે, એ હમણાં ખોલીને તમને બતાવું એના શું ફાયદા છે શું નહીં, બધું તમને બતાવો હમણાં. તો આપણે જે સરપ્રાઈઝ મેં હમણાં તમને કીધું હતું ને એ છે ને આ છે, હમણાં ખોલીને તમને બતાવું.
આ શું વસ્તુ છે કમેન્ટમાં કહેજો. તમે કમેન્ટમાં લખીને મને કહેજો કે આ શું વસ્તુ છે, બરોબર? આપણે છે ને ખાવામાં આનો ઉપયોગ કરીએ છીએ, Sendha Namak કહેવાય એને. તમે શું કહેવાય એને કમેન્ટમાં લખીને કહેજો. બસ, હવે આથી મોટી હિન્ટ બીજી શું હોય? તો ચાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરું કરીએ. ટ્રેક્ટરને સર્વિસ કરાવી આવ્યા, લોઢીયો બની ગયો, રૂલ બની ગયો, બધું ઉપાડીને ભાટિયાથી આપણે ઘરે પૂગી આવ્યા. ભેગું આ પણ લઈ લીધું હતું, એને ઘરે પુગાડી દીધું. હવે બસ આજનો બ્લોગ આ. ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જે તમને ખાસ એક છે ને રિક્વેસ્ટ કરવાની છે આપણી પ્રિયલબેન, આપણે પ્રિયલબેન પાસે જઈએ અને રિક્વેસ્ટ કરે તમને એ પ્રમાણે કરી મૂકજો, બરોબર? ચાલો આપણે
સબસ્ક્રાઇબ કરો, ચેનલ લાઈક કરી દેજો અને અમારી ચેનલને ભૂલતા નહીં. Bye bye. Share કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક કરો, સબ કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારી વિડીયોને ભૂલતા નહીં. Bye bye.